દ્વારકાના કલ્યાણપુરમાં એક શખ્સ તણાયો હોવાની સમાચાર મળી રહ્યા છે. મહાદેવ મંદિર પાસેના પુલ પરથી એક યુવક તણાયો. 40 વર્ષીય શખ્સ સોનમતી નદીમાં તણાયો. દ્વારકાની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી યુવકને શોધવાની તજવીજ હાથ ધરી છે. દ્વારકાના કલ્યાણપુરની ઘટના, જ્યાં એક શખ્સ તણાયો. મહાદેવ મંદિર પાસેના પુલ પરથી યુવક તણાયો. 40 વર્ષીય શખ્સ સોનમતી નદીમાં તણાયો હોવાની ઘટના બની. દ્વારકા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે અને 40 વર્ષીય યુવકને શોધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા. રાજુ, ક્યારે કઈ રીતે આ ઘટના બની છે? ફાયર વિભાગની ટીમ કેટલા સમયથી શોધખોળ કરી રહી છે?
જો વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાનું કલ્યાણપુરનું જે કલ્યાણપુર ગામ છે તે ગામ નજીક એક સોનમતી નદી વહે છે. ત્યાં મહાદેવના મંદિર પાસે એક પુલ પરથી એક પશુપાલક છે, જે 40 વર્ષની ઉંમર છે, તે ત્યાંથી જતો હતો. તે દરમિયાન પાણીના વહેણમાં છે તે તણાઈ જવાની ઘટના છે તે સામે આવી હતી અને તણાઈ જવાની ઘટના સામે આવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે વહીવટી તંત્રને આ અંગે ગામ લોકોએ છે તે જાણ કરી હતી. ગામ લોકોએ જાણ કરતા આ વહીવટી તંત્રે જણાવ્યું હતું કે એનડીઆરએફની ટીમ હમણાં છે તે આવી પહોંચશે અને તેમને શોધવા માટેના પ્રયત્નો હાથ ધરશે. પરંતુ હાલ જો વાત કરવામાં આવે તો હજી એનડીઆરએફની ટીમ પહોંચી નથી અને દ્વારકાની જે ફાયર ટીમ છે તેમને ત્યાં બોલાવી લેવામાં આવી છે અને દ્વારકાની ફાયર ટીમ છે તે પાણીના વેણમાં આમ જે તણાઈ ગયેલા વ્યક્તિ છે તેમને શોધવાના પ્રયત્નો જે કરી રહી છે. જી
રાજુ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. દ્વારકામાં જ 2 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસ્યો. જળબંબાકારની સ્થિતિ દેવભૂમિ દ્વારકામાં. કલ્યાણપુરમાં પણ 5 ઇંચ વરસાદ વરસ્યો. બપોરે 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં જ 4 ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકાના ભદ્રકાળી ચોકમાં જળબંબાકાર. દ્વારકાના ઇસ્કોન ગેટ પાસે પાણી ભરાયા. દ્વારકાના માર્ગો ઉપર ગોઠણસમા પાણી. ખંભાળિયા અને ભાણવડ પંથકમાં પણ જોરદાર વરસાદ વરસ્યો. રાજુ જોડાયેલા છે આપણી સાથે માહિતી માટે. રાજુ, સમગ્ર દ્વારકા જિલ્લામાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ નોંધાયો છે? શું છે અત્યારની વરસાદી સ્થિતિ જિલ્લામાં?
જો વાત કરવામાં આવે તો સમગ્ર દ્વારકા જિલ્લામાં છે તે વહેલી સવારથી જ છે તે વરસાદી વાતાવરણ સાથે વરસાદ શરૂ થયો. વાત કરીએ સવારની તો ખાસ કરીને કલ્યાણપુર તાલુકાનું જે લાંબા ગામ છે ત્યાં પોરબંદરથી જે દ્વારકા જતો જે માર્ગ છે તે વરસાદ લાંબા નજીક વરસાદના કારણે છે ત્યાં પાણી ભરાયા હતા અને વાહન વ્યવહાર છે તે થોડો સમય અટકી ગયો હતો અને 5 ઇંચ જેટલો માતબર વરસાદ છે તે લાંબા ગામે પડ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો કલ્યાણપુર તાલુકાનું જે લાંબા બાદ છે તે ભાટિયા ગામ છે. ભાટિયા ગામમાં પણ પાણી ભરાતા આ સમસ્યા ઉદ્ભવી હતી. વાહન ચાલકોને ચાલવું છે તે મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદ ખંભાળિયા અને ભાણવડમાં છે તે અડધો ઇંચ વરસાદ પડ્યો છે. ખંભાળિયામાં 1 ઇંચ જેટલો વરસાદ સવારથી અત્યાર સુધી નોંધાઈ ચૂક્યો છે. ત્યારબાદ વાત કરીએ તો કલ્યાણપુર તાલુકામાં 5.5 ઇંચ જેટલો અને દ્વારકામાં વહેલી સવારે 1 ઇંચ જેટલો વરસાદ અને હાલ છે તે 5.5 ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે. વરસાદના કારણે આ દ્વારકાનો ભદ્રકાલી ચોક છે, ઇસ્કોન ગેટ વિસ્તાર છે, જ્યાં દર ચોમાસે છે પાણી ભરાવાની સમસ્યાઓ છે તે ઉદ્ભવતી હતી, ત્યાં પાણી ભર્યા હતા. અનેક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા છે તે ઉદ્ભવી છે. હાલ છે તે દ્વારકામાં વરસાદી વાતાવરણ સાથે વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના કારણે પાણી નિકાલની જે સમસ્યા છે તે હાલ યથાવત જોવા મળી છે. જ્યારે વરસાદ રહી શકશે ત્યાર પછી છે તે પાણી ઉતરવાની શરૂઆત થશે. જી, અને આ વરસાદી પાણીના કારણે ભદ્રકાલી ચોકની અનેક દુકાનોમાં છે તે પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જો થોડી વાર વરસાદ ચાલુ રહેતા આ સમસ્યા છે તે વકરી જશે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો સમગ્ર દ્વારકા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકાના ભાણવડ પંથક, ખંભાળિયા, સાથે સાથે કલ્યાણપુર, લાંબા, આ તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં તો ઠંડક પ્રસરી ચૂકી છે, પરંતુ હાલમાં લોકો પરેશાન થઈ ચૂક્યા છે. દ્વારકાના ભદ્રકાળી ચોકમાં જળબંબાકારની સ્થિતિ, ઇસ્કોન ગેટ પાસે પણ પાણી ભરાયા છે. માર્ગો અત્યારે જાણે નદી બની ચૂક્યા હોય તે રીતે ક્યાંય પણ રસ્તો દ્રશ્યમાન થતો નથી. જ્યાં જુઓ ત્યાં ચોમેર પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. દ્વારકાના માર્ગો પર ગોઠણસમા પાણી ભરાયા. ખંભાળિયા અને ભાણવડ પંથકમાં વરસાદ. રાજ્યમાં એક સાથે 5 વરસાદી સિસ્ટમ સક્રિય થતા વરસાદ વરસી રહ્યો છે. ઠેક ઠેકાણે વરસાદી સ્થિતિ જોવા મળી રહી છે. અમરેલી જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે, કચ્છ જિલ્લામાં પણ વરસાદી માહોલ રહેવા પામ્યો છે. તો દ્વારકામાં પણ 2 કલાકમાં 5 ઇંચ વરસાદ. સૌથી વધારે અત્યારે વરસાદ દ્વારકામાં જોવા મળી રહ્યો છે. 2 કલાકમાં 5 ઇંચ વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે.